એમાં અમિત કુટે આપઘાત મામલામાં એફએસએલ તરફથી સુસાઈડ નોટનો રિપોર્ટ મળી ગયો અને નામદાર કોર્ટ તરફ એને ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને આમાં ત્રણ આરોપી હજુ પકડવાના બાકી છે અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપસિંહ જાડેજા અને રહીમ અબ્દુલ બલોચ તો એની તપાસ અમારી ટીમ કરી રહી છે અને આ એફએસએલની રિપોર્ટ છે એની માહિતી આપી નહીં શકાય કેમ કે હવે તપાસ ચાલુ છે અને રિપોર્ટ મળી ગઈ અને નામદાર કોર્ટ તરફ ફોરવર્ડ કરવામાં આવ્યો છે અને સરકાર શ્રી તરફથી આ કેસમાં સ્પેશિયલ પીપી શ્રી ચેતન શાહની નિમણૂક થઈ છે અને એસિસ્ટેન્ટ સ્પેશિયલ પીપી તરીકે શ્રી હિરણ પટેલની મુનુક થઈ છે બંને સાથે અમારી વાત થઈ ગઈ અને બંનેને કેસના કેસ સંબંધિત વિગતો આપવામાં આવી છે સમગ્ર પ્રકારની વાત કરવામાં આવે તો એક વીડિયાને માહિતી મેળવી છે એક નથી તો પોલીસ શું શું કાર્યવાહી કરશે આમાં એફએસએલની ની રિપોર્ટ બાબતમાં કોઈ માહિતી આપવામાં નહીં આવશે હવે કેમ કે તમામ ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ છે એન્ડ ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન ઇન્વેસ્ટિગેશનની જો પણ વાતો હોય એ શેર નહીં કરી શકાય તો ઓફિશિયલી જેમ જેમ આપણામાં પ્રોગ્રેસ તમારી સાથે શેર કરી શકું આ આપણે તમને આમંત્રિત કરીને શેર કરી શકું આપણને અમારે તાલુકાની અને એલસીબીની ટીમ આ પર કામ કરી રહી છે Oh. Okay.